કપડવંજ શહેરમાં એક ઇસમ કે જે પોતે લોનનું કામ કરતો હોવાનું જણાવી તેના વિસ્તારના અનેક લોકોને લોન અપાવી લોકોનો વિશ્વાસ કેળવીને છ મહિલાઓના નામે પોતે અલગ અલગ ફાઇનાન્સ બેંકમાંથી લોન લઈ ભરપાઈ નહીં કરતા મામલો પોલીસ ટોચ પહોંચી ગયો અને આ ઇસમ વિરુદ્ધ કપડવંજ ટાઉન પોલીસે ફરિયાદ દાખલ કરાઈ છે.
આ એને એવી ચાલ કરી છે, ગદ્દારી કરીને ચાલ કરીને ફરાર થઈ ગયો છે. આશરે હશે ચાલીસ પિસ્તાલીસ હજાર. આઠ બહેનોમાં એને કોઈ બહેનોના હપ્તા ભર્યા નથી. બીજી વાર આપણે હપ્તાના પૈસા લેવા જઈએ તો ખાટી હુમલો કરે, મગજમારી કરે.
એ મને એમ કહેતો હતો કે અમારી લોનો ભરવામાં ભરી દેશે ને તમે અમને લોનો હલાવો. અમે લોનો હલાવી તે છેતરીને મને લોના પૈસા લઈ ગયો ને જતો રહ્યો છે. એક લાખ પાંત્રીસ હજાર જેવા હશે આશરે પૈસા.
એ ભૂરાભાઈ અમારા ઘર જેવું સંબંધ હતું. અમારા ઘરે રોજ આવતેલા જતેલા, એ એની બૈરી બધાઓ. અમે એને લોનો કરી આપી કે મારા છોકરાનું સરિયાનું ઓપરેશન છે ને ઘર બી છોડાવવું છે, તો તમે મારી મદદ કરો મારે ભાભી, એમ કરીને અમે પટ્ટી પડાઈ ને લોનો લઈને નાહી ગયો. હવે ના એનો કોઈ ફોન નંબર છે, ના કોઈ હતા, ના કોઈ પતા. અમે પોલીસ ફરિયાદ કરી છે, અત્યારે કોઈ એનો કોન્ટેક્ટ છે જ નહીં.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પ્રથમ અંગદ શક્તિ.